નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala. ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, જેમના પ્રવૃત્તિ નંબર ચાર મારી વાર્તા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂ કરીએ પ્રવૃત્તિ નંબર ચાર મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજુ પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. જોઈએ, વાર્તાનું નામ ઘરડા ગાડાવાળે અને કોની પાસેથી સાંભળી? તો દાદીમા પાસેથી. એક નાનકડું ગામ હતું. તે ગામના યુવાનો ખૂબ ભણેલા હતા અને વૃદ્ધો વ્યવહાર કુશળ હતા. ગામનો નાનો મોટો પ્રસંગ સૌ સાથે મળીને કરતા. તહેવારોની ઉજવણી પણ બધા સાથે મળીને સંપથી કરતા. એકવાર ભણેલા યુવાનોને પોતાની વિદ્યાનું ઘમંડ થયું. તેઓએ વૃદ્ધોને જાનમાં ન લઈ જવાનો નિર્ણય કર્યો. એક જાનમાં માત્ર યુવાનો જ ગયા. કન્યા પક્ષના વડીલોને તેની જાણ થઈ કે તેઓએ જાનમાં આવેલા યુવાનોનું ઘમંડ ઉતારવાનો નિર્ણય કર્યો. તેઓએ ઘર જાનૈયાઓને જણાવ્યું કે ગામનું તળાવ ઘીથી ભરી આપો તો જ અમે કન્યા પરણાવીએ. તો યુવાનો વિચારમાં પડી ગયા, તો કે ગામનું તળાવ ઘીથી ભરાય એટલું ઘી લાવવું ક્યાંથી? તો યુવાનોને ચિંતા કરતા જોઈ સંતાઈને જાનમાં આવેલા વૃદ્ધે યુવાનોને જણાવ્યું કે પહેલાં કન્યા પક્ષના વડીલોને તળાવ ખાલી કરી આપવા ખાલી કરી આપવાનું કહો. તો યુવાનોએ કન્યા પક્ષના વડીલોને જણાવ્યું, પહેલાં તળાવ ખાલી તો કરી આપો, પછી અમે તળાવ ઘીથી ભરી દઈશું. તો જાનૈયાઓનો જવાબ સાંભળી કન્યા પક્ષના વડીલોને સમજાઈ ગયું કે જાનમાં એક વૃદ્ધ જરૂર આવ્યા હશે. વાર્તામાંથી શું શીખવા મળે છે? તો કે આ વાર્તા પરથી બોધ મળે છે કે આપણે વડીલોનો અનાદર કરવો જોઈએ નહીં, તેમના અનુભવ અને ડહાપણનો લાભ લેવો જોઈએ. તો વાર્તાનું એક કોઈ એક ચિત્ર દોરો. જે અહીં ચિત્ર દોરી અને તમને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, બે હજાર ચોવીસ પચીસની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે ધોરણ સાતની, તેમાં તમામ સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો, ભાગ નંબર એક અને ભાગ નંબર બેની બંનેની. અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ તમે મેળવી શકો છો પીડીએફ સાથે અને બુક બંને. તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને અહીં એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે પ્રવૃત્તિ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.